લીંબડીમાં છેલ્લા 35 વર્ષથી નકટી વાવની મેલડી માતાનું મંદિર આવેલું છે. આ મેલડી માતાજીના મઢ લીંબડીમાં રહેતા મુસ્લિમ ફકીર પરિવારના ઘરમાં છે. આ ફકીર પરિવારના બહેન ભાનુબેન સુલતાન શાહ ફકીર માતાજીના દીવા પૂજાપાઠ કરી રહ્યા છે. દર વર્ષે નવરંગ માંડવા નાખવામાં આવે છે. માતાજીનો માંડવો અને ગાયક કલાકાર પ્રતાપભાઈ સોલંકીનો લોકડાયરો યોજવામાં આવે છે. આ દ્રશ્યો હિન્દુ અને મુસ્લિમ ભાઈચારાના કરાવે છે. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
લીંબડી અઢિયાકરી મેલડીમાના મંદિરના ભુવાશ્રી શાંતિલાલ મનસુખભાઈ ચૌહાણ. આ મંદિરને 16 વર્ષ પૂરા થયા છે. દર વર્ષે ચૈતર મહિનાની આઠમના રોજ અહીંયા નવચંડી હવન અને માંડવાનું આયોજન થાય છે. દરેક ભાવિકો અલગ અલગ જ્ઞાતિના સર્વે ભાવિકો 4-5 હજાર ભાવિકો અહીંયા પ્રસાદ લેતા હોય છે. દર વર્ષે અહીંયા રક્તદાન શિબિરનો કેમ્પ પણ કરવામાં આવે છે. એક્સિડન્ટ ઝોન હોવાથી દર વર્ષે રક્તદાન શિબિરનો કેમ્પ થાય છે અને રક્તદાન શિબિરમાં 40થી 50 બોટલ રક્તદાનની ભેગી થાય છે. મંદિરની અંદર એટલી બધી ભક્તોને શ્રદ્ધા છે કે અહીંયા હર રવિવારે, દર રવિવારે ભક્તો બહુ જ હોય છે દર્શન કરવા માટે અને વર્ષની અંદર દર વર્ષે આ નવચંડીનું આયોજન થાય છે. અને અમારા ભુવા શાંતિલાલ મનસુખભાઈ ચૌહાણની સેવા લીંબડી માટે બહુ જ સારી અને બહુ જ મોટી સેવા છે અને ઘણા દુખિયારોના દુઃખ દૂર કરે છે માતાજી.